નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજ રોજ વિજય શ્રી હનુમાન સંસ્કાર કેન્દ્રમાં કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયા ખાતે તૃતીય સમૂહ ઉપનયન સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 14 બટુકોને વૈદિક પરંપરા અનુસાર ઉપનયન સંસ્કાર આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ અને આશીર્વાદ વચન આપવા માટે બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય નડિયાદના પ્રધાનાચાર્ય ડોક્ટર અમૃતલાલ ભોગાયતા ગુરુજી અને સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર જિજ્ઞેશ દાદા ઉપસ્થિત રહ્યા. સંસ્થા વતી બંને મહાનુભાવોનું સ્વાગત સત્કાર શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય બાલકૃષ્ણ દવેએ કર્યું હતું. ઉપરોક્ત સંસ્થામાં વેદો અને સંસ્કૃતનો અધ્યાપન કાર્ય અવિરતપણે ચાલી રહ્યું છે. રિપોર્ટર મૌલિન વ્યાસ.
સર્વપ્રથમ ભગવાન ઠાકોરજીને પ્રણામ, પરમ ચેતનાઓને પ્રણામ સાથે આજે હનુમાન સંસ્કાર ધામમાંથી આ વિદ્યાપીઠ ધામમાં ભગવાનની દિવ્ય કૃપાથી આજે જ્યારે સંસ્કાર સાથે બટુકો દ્વિજ બની રહ્યા છે અને અમારે કુલદીપભાઈ અને મારા ગુરુવર્ય એવા ડૉક્ટર અમૃતલાલજી આજે અહીંયા ઉપસ્થિત છે અને એમની નિશ્રામાં બટુકો જ્યારે શિક્ષિત અને સાથે દીક્ષિત થઈ રહ્યા છે. માત્ર દીક્ષા લેવી એ જ પરિપૂર્ણ નથી, માણસ શિક્ષિત બને સાથે શિક્ષા લે અને આવા પવિત્ર સ્થાનમાં જ્યારે આટલી સુંદર શિક્ષાઓ અપાતી હોય અને અહીંયા મને ગમ્યું છે કે આટલા બટુકોને એક સાથે યજ્ઞોપવિત સંસ્કાર થઈ રહ્યા છે. સમાજમાં લોકોને હર્ષ ઉલ્લાસ હોય કે દીકરાઓના પ્રસંગો ઘરે કરવા, પણ જ્યારે આવા સમૂહના કાર્યો થતા હોય ત્યારે મારી અત્યંત પ્રસન્નતા એ હોય છે કે ખોટા ખર્ચ બહુ બધા બચતા હોય છે અને એ પોતાની બચેલી રાશિ એના પોતાના જીવન વિકાસમાં સારી રીતે કામ કરી શકે, બાળકોને ભણાવી શકાય. તો આજના આ પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ વિદ્યાપીઠ દ્વારા થતું આ દિવ્ય કર્મ આમને આમ ઉત્તરોત્તર ચાલ્યા કરે અને હજી પણ આ સુંદર એવા પ્રયાસની સુવાસ આખા સમાજમાં ફેલાય અને ઠેર ઠેર આવા સમૂહ યજ્ઞોપવિતનો કાર્યક્રમ યોજાય, ખોટા ખર્ચાઓથી સમાજ બચી શકે અને એ પૈસાઓ દ્વારા આપણા સમાજની ઉન્નતિ થાય એવી આજના દિવસે બધાને પ્રેરણા છે મારી.
દાદા, આજનો જમાનો ટેકનોલોજી અને મોબાઈલનો છે, તો સંસ્કાર આ સંસ્કાર કઈ રીતે જરૂરી છે?
યુગ ભલે ટેકનોલોજીનો છે, એવું તો નહીં કહી શકાય કે ટેકનોલોજી ખોટી છે, એનો ઉપયોગ ખોટો થઈ રહ્યો છે. મોબાઈલનો ઉપયોગ જો સદરીતે કરવામાં આવે તો બહુ બધું મોબાઈલમાં પડ્યું છે. તો આ સંસ્કાર એવા છે કે જેમાં માણસનો પોતાની ઉન્નતિ પણ થાય છે અને એના દ્વારા જેનો પણ સંગ થાય એ બધાની ઉન્નતિ થઈ રહી છે. કેમ કે આ સંસ્કારો એવા છે કે આમાંથી ક્યારેય નેગેટિવ કંઈ કશું છે જ નહીં. આમાંથી એક શ્લોક માણસ ખાલી બોલશે, આ સંસ્કારો એવા છે કે આના દ્વારા એક મંત્રોચ્ચાર થશે, આસપાસમાં કોઈ નહીં હોય તો આ પ્રકૃતિ પણ એ શ્લોકને સાંભળીને પ્રકૃતિ પણ પોતે ખીલી ઉઠે છે. એટલે આ સંસ્કાર દ્વારા ક્યારેય પણ નેગેટિવિટી થવાની જ નથી. ટેકનોલોજી કદાચ આપણા વપરાશને લઈ અને આપણા જીવનને બરબાદ કરી શકે છે, પણ આનો ગમે તે જગ્યાએ ઉપયોગ થશે ત્યારે હંમેશા પોઝિટિવ જ મળવાનું છે, એ નિશ્ચિત છે.